તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ. ને આપણે આજ જવાનું છે કુતિયાણા. તો સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. હમણાં કેટલા સમયથી બ્લોગ નહોતો મૂક્યો, મિની બ્લોગ આવે છે હમણાં રોજ, બાકી બ્લોગમાં હમણાં ટાઈમ નહોતો એટલે આપણે બ્લોગ નહોતો મૂકતા. ના ખરેખર આજે આપણે ટાઈમ મળી ગયો તો આપણે મેગી આવે છે, માને લઈ જવાના છે, વિશાલભાઈને હું, એટલે રિક્ષામાં જવાના છે. તો આજ બ્લોગમાં મજા આવવાની છે, તો એન્ડ સુધી જોજો, લાઈક કરી દો સ્ટાર્ટિંગમાં, બરોબર? મેઘો ખાટલા નીચે શું છે? તારે આવવું હે? જાઓ નવા લુગડા પહેરી આવો, જાઓ જાઓ જાઓ. પૈસા આવી ગયા મિત્રો, હાલો ઘણા એટલા તો આપણે કુતિયાણા જવું છે મિત્રો. હજી તો વિદેશ નથી જતા, નકર કેટલા રૂપિયા આપે જોવું જી તમે. હવે હે ને તૈયાર થઈ ગયા છે બધા અને હવે નીકળીએ. હા મેં કોઈ ચડી જાવ, હાલો હાલો છોકરા, જોયું ને ચડી ગયા. તો આપણે હવે કુતિયાણા જઈને જ મળીએ, બરોબર? ફાંકી ખાવા માટે રિક્ષા ઊભી રાખી આપણે મિત્રો. બાકી તો હજી બાયપાસ નથી ચડ્યા, હજી તો બાયપાસ પહોંચતા હી. ફાઇનલી મિત્રો આપણે કુતિયાણા પહોંચી ગયા હી. અને મેગી તો જો ઉત્તામરી થાય જતો ને પૂછડું કરી જાય, ટેકડો મારી જાય, ટેકડો મારી જાય, ટેકડો મારી જાય.
નાઈ છે ઢીંગી તો.
વાતો કરે એ દેખો, વાતો કરે તે મન દીકરો તો નાઈ લીધું કા બેટા?
હા ના મગુને તાજું તાજું મળવા માંડ્યું ભાઈ બધે. તો આપણે હે ને બધે જમી લીધું મિત્રો. અને વિશાલભાઈ હે ને કંઈક વસ્તુ બતાવતો તો લાઈટ વહી જતી હતી, તો બાવને હે ને હુવામાં તકલીફ થાય ને, ગરમી પાછી બહુ તડકા એવા પડતા હતા, એટલે પપ્પા ગયા ગામમાં અહીંયા આવ્યા હતા રમાડવા માટે. તો પછી
દાદા આવ્યા હતા, દાદા લાઈટ લઈ આવ્યા, પંખો લઈ આવ્યા, ઈ બંધ એમનો.
ના એટલે બેટરી વાળો હે ને પંખો લઈ આવ્યા, એટલે ઉપાધિની લાઈટ વહી જાય. અત્યારે અમે ચોમાસું આવે છે એટલે હાલતા લાઈટ તો જવાની જ છે, તો લાઈટ વહી જાય તો ઉપાધિ નહીં ને. તો એ માટે હે ને લાઈટ થાય અને પંખો હાલે. તો હવે મિત્રો ઘડીક આરામ કરી જાય, આરામ કરીને બપોર પછી ભેગા થાય. લાઈક કરી દો હાલો ફટાફટ, અહીંયા સુધી પહોંચતા લાઈક કરી દો, પછી શેર કરવાનું, પછી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, બરોબર? બપોર પછી ભેગા થાય પાછા.
હાલો પંખો કરી દો બધા, પંખો કરી દો, પંખો કરી દો, લાઈટ કરી દો.
દાદી પાસે રમે છે છોકરો તો હે, એટલે હા.
દાંત કાઢ, દાંત કાઢો, આ દાંત કાઢો ને વાતો કરો ને. દેખો, હે કાનમાં નથી આવ્યા તમે?
તો મિત્રો બપોર પછીના ગુડ મોર્નિંગ, બરોબર? આપણે અત્યારે ઉઠા, બાવને રમાડ્યું હતા સુધી, પછી એને મેગીનો વારો, પછી દડો એક ગોતી અને વિશાલભાઈ મેગીને થોડી થોડીને થકવે છે હવે. અને બધાય થાય છે તૈયાર, બરોબર? આમ તૈયાર થાય છે. જો આપણે જવાનું છે પૂજારી ભાઈ મેં, અહીંયા બધા તૈયાર થઈ ગયા છે.
તો બ્લોગમાં બહુ મજા આવશે. અહીંયા સુધી જોયું હોય તો હજી જોવાનું બાકી, જોવાનું હજી બાકી જ છે મિત્રો. આગળ છે ને પૂજારી વાયુના તમને દર્શન કરાવીશ. તો મોટું મોટું ધોઈને ચા પાણી પીને પછી મળી આવે. નાઈ આવ્યા પછી ચા પાણી પી લીધો ને વિશાલભાઈ બનાવે ફાકી. વિશાલભાઈ હમણાં જશે નાઈ ધોઈને ફ્રેશ થઈને પછી બધા તૈયાર થાય છે. એમ તો લેડીઝ હજી બધા તૈયાર થઈ જાય ને પછી આપણે જાહું પૂજારી વાવ. હવે ત્યાં જૂનું એક મંદિર છે અને વાવમાં હે ને આપણે વાય કહીએ ને વાય, એ વાયની અંદર હે ને ગણપતિ બાપાનું અને ખોડિયારમાંનું મંદિર છે. બહુ જૂના વખતથી છે. આપને તો બહુ કઈ ખ્યાલ નથી, એટલે આપણે જઈએ અને તમને બતાવશું. પછી જેને જોયેલું હોય એ કહેજો. આપણે એટલું બધું ઇતિહાસની કઈ ખબર નથી. હમણાં તમે આ બધા તૈયાર થાય એટલે પછી ત્યાં નીકળીએ. તો હવે ત્યાં જ મળશું સીધા, બરોબર? તો જોઈ રાખો વિડીયોમાં. અહીંયા સુધી કોઈ હોય તો લાઈક કરી દેજો અને આ બ્લોગ જો ગમે તો બીજાને શેર કરી દેજો અને નવા હોય ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? તો બ્લોગમાં બની રહેજો, મજા આવશે. મંદિરના દર્શન કરાવીશ તમને ગણપતિ બાપાની ખોડિયારમાંનું. તો હવે મળીએ પૂજારી ભાઈ જઈ.
હા, એમ.
તો મિત્રો બધા તૈયાર થઈ ગયા, જ્યોતિ મેડમ એ તૈયાર થઈ ગયા હે.
આવે તો ખવડાવવું પડે કા?
હાંજે મારે ખવડાવું નથી કાંઈ,
ના ના, એમ નો હાલે.
હાંજે નહીં ખાવા દો. ચાલો બધા તૈયાર થઈ ગયા છે. વિશાલભાઈ ડ્રાઈવર આવી ગયા છે ને હાલો બધા બેસી જાઓ એટલે થાય હાલતી, અને આપણે ગાડી લઈને જવાનું છે મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છે અને વિશાલભાઈની આપણે પહેલા પહોંચી ગયા. આપણે લેવાનું હતું શ્રીફળ એટલે, બરોબર? તો હું ને જ્યોતિ મેડમ છે ને ગાડી લઈને આવવાના હતા, તો ગાડી લઈને આવ્યા, એમાં શ્રીફળને લેવાનું હતું એટલે થોડાક લેટ થઈ ગયા. આ છે મંદિર. હવે અંદર જઈ અને તમને બધું બતાવીશ હું. મિત્રો આપણું બધું કામ કરવાનું હતું, શ્રીફળ સોલાઈ ગયું છે અને હવે બધા જઈ છીએ અંદર દર્શન કરવા. આ શ્રીફળ વધારવાનું આ વાવ છે. નીરજ ઉતરજો.
તો પેલા મિત્રો આપણે છે ને દર્શન કરી લઈ. આ ગણપતિ બાપા છે, આ ખોડિયારમાં છે. બહુ જૂનું મંદિર છે. હા, તો અંદાજે કેટલા વર્ષ હોય આપને ખબર નથી. મિત્રો આપણે દર્શન કરી લીધા ને બધા છે ને પોતપોતાની રીતે બધા આમ બેઠા છે અને આપણે વાય જોવા આવ્યા છે. પેલા નહોતી બતાવી ને આ એટલી ઊંડી વાય છે. તો આ રીતનું બધું અહીંયા હતું. હવે મિત્રો બધું પૂરું થઈ ગયું, આપણે દર્શન કરી લીધા. અહીંયા બાવ રમે છે મિત્રો, માં ને મીનાફોઈ બાવને રમાડે છે ને અહીંયા ફોટા શૂટ ચાલુ છે. મહિનો ને 11 દિવસમાં આજે જ છે ને બાવ બહાર નીકળ્યું. કા
આજ પેલી વાર રિક્ષામાં બેહાડ્યું બાવને.
મજા આવે ને બાવ? તો મિત્રો અત્યારે સુધી છે ને બધા રમતા હતા, બેસતા હતા, બધા પોતપોતાનું કામ કરતા હતા. હવે છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, બધા ઘરે જવા માટે નીકળી ગયા છે. મેઘુનું ધ્યાન રાખજો ભાઈ, પાણી બાણી પડે નહીં. બેસવાની બહુ મજા આવી અને ઘડી કાંઈ હિંચકામાં ઢીંગે હિંચકે ખાધા, મેગીએ રખડી લીધું, બધાએ હે ને બધાને મજા આવી ગઈ. તો હવે એકવાર જય ગણપતિ બાપાની કોમેન્ટ કરી દેજો મિત્રો, બધાય મજા આવે તો, બાકી કાંઈ વાંધો નહીં. તો હવે બધા મિત્રો તૈયાર થઈને રિક્ષામાં બેસી ગયા છે અડધા. બધા મિત્રો ગોઠવાય તો ગયા રિક્ષામાં. અભયભાઈ ઉપર બેઠા, અરે વાહ તમારી મોજ. હવે અંધારું થઈ ગયા મિત્રો અને હવે ઘરે જઈ બહુ વાર લગાડી દીધી, કેમ કે અહીં બહુ મજા જ આવે છે એટલે. તો હવે ઘરે જઈને મળીએ.
પાછું પણ એમ જ થયું મિત્રો, ઘરે આવવામાં હે ને વિશાલભાઈ થઈ ગયા મોર અને અમે રહી ગયા હતા હું જ્યોતિ પાછળ, કારણ કે આપણે હે ને લઈ આવ્યા છીએ શેરડીનો રસ. હું જ્યોતિ વાહે રહી ગયા હતા ને, એટલે મેં કીધું હાલને પાર્સલ લેતા જાય, પછી બધાય પીવું.
ગંધારો થતો હોય.
છોકરો ઘેરે આવીને હરખાઈ ગયું. હે, મજા આવી ગઈ? એ કે ત્યાં ગરમી જ થતી હતી મને તો, એ કે તમે વીટીને રખડતા હતા તી કાં
પૈસા ભૂઈ ગઈ હતી ને આયા નથી.
રસ પીવો ને છોકરું હે. અને બ્લોગ હવે થઈ ગયો લાંબો, તો હવે કાલે મળીએ. બાય બાય, આવજો.